કારણ કે સેવા કમાણી ક્યારેક આડી આવે, કારણ કે દુનિયાની માલિક આપણે કોકનું સારું ન કર્યું તો કાંઈ નહીં, પણ કોઈનું ખોટું ન કરાય. જગત માથે માણા નહીં પણ જગદંબા જોગમાં મારી મેલડી બધું ભાળે હો. મારી વેળા વેળાની સાયડી બને બને, મારી વેળા વેળાની સાયડી બને બને બને, મારી વેળા એ પડે મારી મેલડી તન દુખિયો અવાજ કરું, મારી જાગી દેજે મારા વડવાનો વ્યવહાર વ્યવહાર મારી મેલડી જવાબ. કારણ કે જગતની માલિપા તમારા કુળમાં મેલડી નો પૂજાતી હોય, તમારા પરિવારમાં નો પૂજાતી હોય, મામા મોહાળમાં મેલડી નો પૂજાતી હોય, મેલડી નો પૂજાતી હોય, પણ જ્યારે આ દેહ આપણી કાયા ઢળી જાય ને, જેદી આપણી કાયા ઢળી જાય, આ લોક છોડી પરલોકની માલિપા સીધાવી જાય. કોઈ ગામનો જાપો હોય, આપણી નનામી લઈને જાય, નનામીના ચાર કાંધિયા બને ને, નનામીના ચાર કાંધિયા બને, એ ચારે ચારના કાંધિયે એક એક શ્રીફળ ટીંગાડેલું હોય. એ ચારે ચાર શ્રીફળનો હક કોઈ નો જતાવી કે. મારી મેલડી કે ગામના જાપે બેઠી હોય, ગામના સીમાડાની માલિપા બેઠી હોય, તારી નનામી આવે, તારા ચાર કાંધિયા બન્યા હોય, એક એક કાંધિયાના કાંધે શ્રીફળ ટીંગાડેલું હોય, ગામના સીમાડાની માલિપા જાપાના ખીલમાં હું મેલડી બેઠી હોય, તારી નનામીને મૂક, તારા ચારે ચાર કાંધિયાના કાંધેલી એક એક શ્રીફળ જ્યાં સુધી મન મેલડીને વધેરાય નહીં ને, તારા ચારે ચાર કાંધિયાના એક એક કાંધે ચાર શ્રીફળ હોય, જ્યાં સુધી શ્રીફળના મેલીના પાણે વધેરાય નહીં ને, ત્યાં સુધી ભલામણા શમશાનની માલિપા તારા શબને અગ્નિ નો અડવા દઉં બાપ, અગ્નિ નો અડવા દઉં બાપ. મેલડીનો ગુનો થઈ જાય, મેલડીનો ગુનો થઈ જાય, મન આલોક છોડીને પરલોકની માલિપા સીધાવી જાય. મારી મેલડી કે જ્યાં સુધી મારો ગુનો થઈ જાય અને ગુનાનો જ્યાં સુધી હું હિસાબ ન લઉં ને, શમશાનની માલિપા તારી અંતિમ યાત્રા જાય, તારી નનામી જાય, એ તારો આખો પરિવાર, તારું આખું ગામ ભેળા મળી અને એક ગાડી નહીં 51 ગાડી લાકડા બાળે, અને જ્યાં સુધી મારું લેણું હોય ને જો તારા શબને અગ્નિ અડવા દઉં ને તો મને મેલડીને ખોટ લાગી જાય બાપ, મને મેલડીને ખોટ લાગી જાય બાપ. એ જ્યાં સુધી મારું લેણું હોય, મારું લેણું હોય, કોઈ ટોપનો દીકરો એમ કહે કે મેલડીનું લેણું ન દઉં, એ મૂસે લીંબુ લટકતા હોય ઈ જો મારી મેલડીનું લેણું દેવાની ના પાડે અને મારી મેલડી કે જો રંક હોય, કદાચ રાજા હોય કે રંક હોય, અને કદાચ મારું લેણું એની પાસે હોય અને જો એની પેઢીયું ન ભૂઈ નાખું ને તો મને શમશાનની મેલડીનો ખોટ લાગી. મને શમશાનની મેલડીનો. કારણ કે જગતની માલિપા કાયમ સ્ટેજ ઉપર બેહીને બોલું છું ભાઈ, કદાચ તમારી પરસેવાની કમાણી હોય ને, રાતને દી મહેનત કરી હોય અને કદાચ તમારા પરસેવાની કદાચ કમાણી કદાચ કોક લઈ જાય, અમે કાયમ બોલવી ને લેણું તો લે પણ અલેણાની ઉઘરાણી મારી મેલડી કરે હો. અને જગતની માલિપા સાચી ઠોકીને કહું છું કે જગતના દુનિયાની માલિપા કદાચ કોઈ ટોપનો દીકરો હોય અને કદાચ એમ કહી દે કે મેલડીનું લેણું હું રાખું તો એ વાતની માલિપા માલ નથી ભાઈ. કદાચ ગરીબની આંતરડી દુબાવી હોય, ગરીબનું મનડું મુંજાણું હોય, ગરીબની આંખની માલિપાથી એક આંસુનું ટીપું પડે, ગરીબ ધા નાખે ને મેલડીને, ગરીબ હોય એ મારી મેલડીના દરબારની માલિપા જઈને કદાચ ધા નાખે ને ધા નાખે એ પેલા જો ધમરોળી નો નાખે ને તો જગતની માલિપા મારી મેલડીને ખોટ લાગી જાય બાપ, મેલડીને ખોટ લાગી જાય. કોઈ ગરીબ માણસ હોય એની આંતરડી દુબાવી હોય, કદાચ એની પરસેવાની કમાણી હોય કોઈ લઈ જાય અને કદાચ ધા મારી મેલડીને કોર્ટની માલિપા નાખે, મારી મેલડી કે દીકરા હવે તારું લેણું નહીં, લેણું મારી મેલડીનું હોય બાપ, મારી મેલડીનું હોય બાપ. કદાચ એક માણા લઈ ગયો છે, ઈ એક માણા દાંત કાઢતો કાઢતો લઈ ગયો છે, પણ જો એનો આખો પરિવાર આવે, તારું લેણું એક માણા દાંત કાઢતો કાઢતો લઈ ગયો છે, પણ એની આખી વસ્તી આવે, એનું આખું પરિવાર આવે અને ભલા માણા જો રોતા રોતા એક દી પાસા દેવા નો આવે ને તો મને મેલડીને ખોટ લાગે બાપ, મને મેલડીને ખોટ લાગે. કારણ કે મેલડી છે એનું લેણું લખાય નહીં હો.
જગત માથે મારી મેલડીનું લેણું કોઈના બાપથી રખાય નહીં, રખાય નહીં, રખાય નહીં. જગતની માથે મારી મેલડી લેણું લેવા જાય પછી એના ભૂકા કાઢી નાખે મારી મેલડી દેવી. રીજદાય ને, રીજદાય ને, રીજદાય તો રૂપિયા રમાડે હો, બાકી એની વાતો ભૂલાઈ જાય, એના કેડા ભૂલાઈ જાય, પછી વળી પાછી મેલડી બોલે. ઈ તો હાથમાં વાટ જો લઈ અને ભિખારી બનાવે બનાવે મારી નાચો બનાવે, મારી નાચો બનાવે. જોજો એ મારી વસ્તી, એકવાર મારી મેલડીના કયામાં રહી જાવ, કયામાં રહી જાવ. માણાના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. એકવાર મારી મેલડીના થઈ જાવ દુનિયામાં રાજા, દુનિયામાં રાજા. એ રાજા બનાવીને રખડાવું નહીં તો મન મેલડીને ખોટું લાગી જાય, લાગી જાય. જગત માથે એકવાર મારી મેલડી ના બની જાવ, બની જાવ. એ આ દુનિયામાં એક દી રાજા બનાવીને નો રખડાવું તો મને મેલડીને ઓય જગતમાં મારી નાચો કોઈ માને ના. આટલા બધાના ખોળીએ મેલડીમાં આવ્યા છે. ખાલી બે બે મિનિટ વિનંતી કરી, ડાકના તાલે તાળીનો દાંત મેલડી આવ્યા છે તારા ભાવથી. કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે, માતા મેલડી રમે મા. ઓય હે કાળી નાગણ રમે માતા મેલડી રમે, મેલડી રમે. પ્રેમથી બોલો મેલડી મહાત કી જય.